શરૂઆત કરીએ પ્રશ્ન નંબર 1થી. મહાભારતમાં વીર અભિમન્યુના માતા પિતા કોણ હતા? તો વીર અભિમન્યુના માતા પિતાના નામ શું હતા? સાચો જવાબ આવશે માતા સુભદ્રા અને પિતા અર્જુન. જોઈએ આગળનો પ્રશ્ન. અભિમન્યુના લગ્ન કોની સાથે થયા હતા? તો અભિમન્યુના પત્નીનું નામ શું હતું? એનો અર્થ એવો છે. તો સાચો જવાબ આવશે વિરાટ રાજાની પુત્રી હતી ઉત્તરા, એમના સાથે એમના લગ્ન થયા હતા. જોઈએ આગળનો પ્રશ્ન. વીર અભિમન્યુ મહાભારત યુદ્ધના કેટલામા દિવસે વીરગતિને પામ્યા? તો સાચો જવાબ આવશે 13મા દિવસે વીરગતિ પામ્યા હતા. આગળનો પ્રશ્ન જોઈએ. અભિમન્યુ ફસાયા એ ચક્રવ્યૂહની રચના કોણે કરી હતી? અભિમન્યુ જે ચક્રવ્યૂહમાં ફસાયા હતા એની રચના કોના દ્વારા થઈ હતી? તો એનો સાચો જવાબ આવશે ગુરુ દ્રોણાચાર્ય, કે જેઓ પાંડવો અને કૌરવોના ગુરુ હતા. આગળનો પ્રશ્ન છે, વીર અભિમન્યુના પુત્રનું નામ શું હતું? તો વીર અભિમન્યુના પુત્રનું નામ, સાચો જવાબ આવશે આપનો પરીક્ષિત. પરીક્ષિત એમના પુત્ર હતા. જોઈએ આગળનો પ્રશ્ન. વીર અભિમન્યુના મામાના નામ શું હતા? તો અભિમન્યુજીના મામાના નામ હતા, સાચો જવાબ આવશે ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી. આગળનો પ્રશ્ન જોઈએ. અભિમન્યુના વધ બાદ અર્જુને કોને મારવાની પ્રતિજ્ઞા લીધી? તો પોતાના પુત્રના મૃત્યુ બાદ અર્જુને કોને મારવાની પ્રતિજ્ઞા લીધી? સાચો જવાબ આવશે જયદ્રથને મારવાની પ્રતિજ્ઞા લીધી હતી. આગળનો પ્રશ્ન જોઈએ. વીર અભિમન્યુને ચક્રવ્યૂહ તોડવા માટે કોણે કહ્યું? તો ચક્રવ્યૂહ તોડવા માટે કોના દ્વારા કહેવામાં આવ્યું હતું? આપનો સાચો જવાબ હશે યુધિષ્ઠિર દ્વારા કહેવામાં આવ્યું હતું. આગળનો પ્રશ્ન જોઈએ. વીર અભિમન્યુએ દુર્યોધનના કયા પુત્રનો વધ કર્યો? તો દુર્યોધનના કયા પુત્રનો વધ કરવામાં આવ્યો અભિમન્યુ દ્વારા? તો આપનો સાચો જવાબ હશે લક્ષ્મણ કુમારનો વધ કરવામાં આવ્યો હતો. આગળનો પ્રશ્ન જોઈએ. વીર અભિમન્યુએ કર્ણના કયા પુત્રનો વધ કર્યો? તો કર્ણના પણ પુત્રનો વધ અભિમન્યુ દ્વારા થયો હતો. તો એનો સાચો જવાબ આવશે વાસુસેન નામના એમના પુત્રનો વધ કર્યો હતો. જોઈએ આગળનો પ્રશ્ન. ચક્રવ્યૂહ રચનાને તોડવાની કળા અભિમન્યુએ કેવી રીતે શીખી? તો સાચો જવાબ છે માતા સુભદ્રાના ગર્ભમાં હતા ત્યારથી શીખી હતી. જોઈએ આગળનો પ્રશ્ન.
યુદ્ધ દરમિયાન અભિમન્યુ જે હાથી પર સવાર હતા એનું નામ શું હતું? તો અભિમન્યુજીના હાથીનું નામ શું હતું? આપનો સાચો જવાબ હશે અશ્વત્થામા નામનો હાથી હતો. જોઈએ આગળનો પ્રશ્ન. વીર અભિમન્યુના પત્ની ઉત્તરાના માતા પિતાનું નામ શું હતું? એટલે કે અભિમન્યુજીના સાસુ અને સસરાનું નામ શું હતું? તો આપનો સાચો જવાબ હશે માતા હતા સુદેશ અને પિતા વિરાટ. જોઈએ આગળનો પ્રશ્ન. અભિમન્યુના મૃત્યુ માટે કયા કૌરવ યોદ્ધાઓ જવાબદાર હતા? તો અભિમન્યુજીને ઘેરીને મારવામાં આવ્યા હતા, તો કયા કયા યોદ્ધાઓ હતા? સાચો જવાબ આવશે દ્રોણ, અશ્વત્થામા, કર્ણ, દુર્યોધન, દુશાસન અને કૃતવર્મા. જોઈએ આગળનો પ્રશ્ન. અભિમન્યુને ઉત્તરા સાથે લગ્ન કરવામાં કોણે મદદ કરી? ઉત્તરા સાથે જેમના લગ્ન થયા ત્યારે કોના દ્વારા મદદ કરવામાં આવી હતી? સાચો જવાબ છે ભગવાન શ્રી કૃષ્ણએ મદદ કરી હતી.
જવાબ આવશે ઓપ્શન એ, સૂર્યદેવ દ્વારા.
સાચો જવાબ છે. આગળનો પ્રશ્ન જોઈએ. વીર યોદ્ધા અભિમન્યુની તલવારનું નામ શું હતું? અભિમન્યુ જે તલવાર વાપરતા હતા એનું નામ શું હતું? તો આપનો સાચો જવાબ હશે આંજલિકા. આગળનો પ્રશ્ન જોઈએ. વીર યોદ્ધા અભિમન્યુના બાણનું નામ શું હતું? તો બાણાવળી હતા, જેમના બાણનું નામ શું હતું? તો સાચો જવાબ હશે આપનો પિતા યુદ્ધ જે વાપરતા હતા એવું જ ગાંડીવ એમની પાસે પણ હતું. આગળનો પ્રશ્ન. વીર યોદ્ધા અભિમન્યુએ કોનો અવતાર હતા? અભિમન્યુએ કોનો અવતાર હતા? તો આપનો સાચો જવાબ હશે કયા દેવ આવશે? તો ચંદ્રદેવના પુત્ર વર્ચસનો અવતાર હતા. આગળનો પ્રશ્ન જોઈએ. વીર અભિમન્યુના ઉત્તરા સાથે લગ્ન કઈ જગ્યા પર થયા હતા? તો ઉત્તરા સાથે લગ્ન દ્વારિકા નગરીમાં થયા હતા. આગળનો પ્રશ્ન જોઈએ. અભિમન્યુને અજોડ લડાયક કૌશલ્યો સાથેનું વરદાન કોણે આપ્યું હતું? તો સાચો જવાબ છે ભગવાન દેવરાજ ઇન્દ્ર દ્વારા આપવામાં આવ્યું હતું. આવા બીજા વિડીયો જોવા માટે મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ પણ જરૂરથી કરશો. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.